એ આલ્યો દૂધ પી લો ને, ત્યાં હું કંકુન ચોખા લેતી આવું.
કેમ કોઈ દી નહીં ના મને દૂધ?
મારા નાક પાસે છે ને આજ તે વ્રત છે ને, તે હું ત્યાં રાફડો ન હોય તો તમને પાઈ દો તો મારું વ્રત ફળે. ઓય, હું કહેતી તમને, હું મારા બાનો ફોન આવ્યો હતો.
હા તો હું કહેતા હતા તાર બા?
ઈ એમ કહેતા હતા કે જમાઈને હાથમ કરવા વેલા હાર મોકલી દેજે.
મને ખબર છે તાર બાને હું કામ હોય ને ઈ.
લે વળી એને શું કામ હોય?
એને શક્કરપારા, તીખા ગાંઠિયા, જીરા પૂરીને બનાવવું હોય ને એટલે.
હા, હું નાખી નાખડી. તમારી હાટુથી હું અમા રહું છું, શનિવાર રહું છું, રવિવાર રહું, સોમવાર રહું, બધુંય રહું છું.
તમે ખાલી હખનાય રહો, તમારે બીજું કાંઈ રહેવાની જરૂર નથી. ખાલી હખનાય રહો ને એટલે અમારા જીવનમાં શાંતિ જ છે.
હવે તો કઈ રવ જ નહીં.
હું તને શું કહું, હવે આ સમય જેમ જેમ બદલાતો જાય ને એમ આપણે હારે હારે બદલવું પડશે. આપણો પહેરવેશ, આપણી બોલી, આપણી ભાષા, બધી વસ્તુમાં સુધારો લાવવો પડશે.
હા ભાઈ, હવે સુધરી જાહું.
હા એમ.
તમને કહું, આપણે સાત આઠ દિન હમણાં રજા છે તો હાલો ને એબુ ફરવા જાય.
શું? એબુ એ ક્યાં આવ્યું?
રાજસ્થાન પડકે.
એ મોડર્ન, એને એબુ નહીં આબુ કહેવાય. હવે તું રેવા દે, રેવા દે, તારે મોડર્ન નથી બનવું, તમે દેશી જ બરોબર છો.
હમણાં તમે આગળ મને કીધું તું મોડર્ન બનજે એમ.
પણ એબુ કહેવાય, આબુ કહેવાય. છે ને બેટા, જિંદગીની અંદર નાના મોટી પ્રોબ્લેમ તો આવ્યા કરે, એટલે એનાથી મૂંઝાવાનું ને એનો સામનો કરવાનો હો.
તો પપ્પા, તમારી જિંદગીમાં કઈ પ્રોબ્લેમ?
હા, અરે આને પૂછ એમ કહું છું, પણ તોય તે લેવા મળી.
મમ્મી, કાલથી હવે હું સ્કૂલે નહીં જાઉં.
કેમ સ્કૂલે નહીં જા?
મારા ને મેડમના વિચાર જરા કે મળતા જ નથી.
તારા મેડમ ના વિચાર ન મળે તો તું સ્કૂલે નહીં જવાનું? આ ઘરમાં હું દસ વર્ષ આવી સૌ તો તારા પપ્પાના ને મારા વિચાર રસોડા નથી મળતા, તોય હું અહીંયા પડી સૌ ને.
મારા મલક ના.
ઓય,
હા બોલ.
મારી એક ગ્લાસ પાણી ભરતા હો તો.
ભરી આવું છું.
આ હું
પાણી છે પીવાનું, પીવા માંડ, ખોટા નાટક કરીમાં.
ગ્લાસમાં રવાય ને?
ગ્લાસમાં? અરે તારું આ શરીર તો જો, એક ગ્લાસ પાણી એ કાંઈ નહીં થાય. આ એટલે કાંઈ ભરીને લાવ્યો.
એનો મતલબ તમે મને ભેંસ સમજો છો?
ગ્લાસની જગ્યાએ કાંઈ ભરીને લાવ્યો તો હજી તું પૂછશો મને?
કોણ હતી ઈ છોકરી?
કઈ છોકરી પણ?
કાલ મેં ફોન કર્યો ને એમ કીધું જેને તમે ફોન કરી રહ્યા ને તે વેસ્ટ છે.
એ મગજ દેવતા ઈ કેસેટ બોલે ફોનમાં પણ તું હું લેવા મળી છો? એ ભૂખ લાગી સર, ખાવા એ ભાઈ મસ્ત.
ખાવાનું નથી બનાવ્યું.
કેમ ખાવાનું નથી બનાવ્યું?
આજ મારી તબિયત ખરાબ છે અને મને માથું દુખે ને એટલે નથી બનાવ્યું.
તારે કાંઈક તો રોજ રોજના તમારા બાના થઈ ગયા. અમે ક્યાં ક્યાંથી કામેથી આવીએ તો તમે અહીંયા કાંઈ રાંધ્યું ન હોય, તમારા કાંઈક ને કાંઈક બાના હોય જ તે. વાંધો નહીં, આજ નથી બનાવ્યું તો આજ હોટલમાં જઈને ખાઈ લેવું, વાંધો નહીં. હવે તું જો.
ઉભા રહો, ઉભા રહો, પાંચ મિનિટ ઉભા રહો.
કેમ પાંચ મિનિટમાં બની જાય તારું ખાવાનું?
અરે ખાવાનું નથી બનાવું, પાંચ મિનિટ ઉભા રહો તો હું તૈયાર થઈ જાઉં ને હું આવું ખાવા.